રાધા એટલે વ્રજનું વહાલ, ઉત્તર વિનાનો સવાલ, રમણરેતીની રમણીયતા અને સુંદરતાનો સાગર. રાધા એટલે પ્રેમની પ્રેરણા, ધીરજની ધારણા. રાધા એટલે જીવતો જાગતો ઇતિહાસ. રાધા એટલે વિરહ અને વહાલનો આકાર, પાંચમો વેદ અને શ્યામનો સાત્વિક સંવેગ. રાધા એટલે જ્ઞાનીઓનું મૌન, તત્વનું તેજ અને અચ્યુતની આંખોનું ભેજ. રાધા એટલે સંશોધકોની મૂંઝવણ, સર્જકોની અટકણ અને વિદ્વાનોનું ડહાપણ. રાધા એટલે પુરુષોત્તમનો યોગ. રાધા એટલે સાંખ્ય યોગ અને કર્મયોગને જોડતી કડી. રાધા એટલે શ્રીકૃષ્ણનું ટીપણ. રાધા એટલે બાંસુરીની ફૂંક અને મોરપીંછનો રંગ. રાધા એટલે રાસનો રસ, તાલનો લય અને સાક્ષાત પ્રણય. રાધા એટલે ધારા, અસ્ખલિત, અવર્ણનીય, અકલ્પનીય. રાધા એટલે આ બધું જ અને આમાંનું કશું જ નહીં.